Hello guys, welcome to my channel. આપણી સાથે આવી ગયા છે હંસભાઈ, કૃપાલભાઈ. આપણે આવી ગયા છે ન્યૂ ચેલેન્જ માટે.
અરે ભાઈ, હું વાત
આપણે જઈ રહ્યા છે અટાણે લોકેશન. હેલો ગાઈસ, આપણે આવી ગયા છે લોકેશનમાં અને આપણે એક આવી ગઈ છે ચેલેન્જ.
નાખી દે.
તમે જોઈ શકો છો, ચેલેન્જ હંસભાઈ આજ કરશે.
મોબાઈલ ના એક કામ કર.
આ છે ગૂગલ મેપ.
હમ આમાં આવશે ચેલેન્જ
ચેલેન્જ કઈ રીતનો? તો કે આજે ચેલેન્જ છે બહુ યુનિક. યુનિક એટલે શું કહેવાય, અલગ.
અલગ.
આપણે આમાં આંખ બંધ કરીને ક્લિક કરવાનું છે આપણે કેતનભાઈ. જ્યાં ક્લિક કરી એની આજુબાજુ.
પેલા શીખવાડો તમે કઈ રીતના હાલ
હા,
એ રીતના શીખવાડો.
પેલા હે ને ઉભો રહે. પેલા હે ને આપણે હવે આ મેપ હે, જો ગેમ જેમ કે આ ગોંડલનો મેપ હે, ગોંડલનો મેપ હે. આપણે ક્યાં હે અત્યારે? આપણી લોકેશન ક્યાં હે? અહીંયા રહી જો આપણી લોકેશન.
હા યાર.
આપણે અહીંયા હે, આપણે કોલેજ ચોકના ગ્રાઉન્ડમાં.
હમ
તો હવે આટલું આપણે કરી લીધું. હવે આ મેપ ફેરવી નાખ્યો, બરોબર. હવે આંખ બંધ કરીને આમાં કૃપાલભાઈ તમારે ગમે ત્યાં ટચ કરવાનું, બરોબર. ત્યાં આપણે આજુબાજુમાં જમવાનું ગોતવાનું છે.
ગમે દસ મિનિટમાં ત્યાં લોકેશનમાંથી પોગી અને દસ મિનિટમાં આપણે ગમે એ વસ્તુ ખાવાનું.
હા હા, જમવાનું, બરોબર, ગમે એ વસ્તુ.
જો દસ મિનિટમાં નહીં મળ્યા તો પનિશમેન્ટ મળશે.
હા બરોબર હે, પનિશમેન્ટ હોતે મળશે. તો હાલો, પેલા આપણે ક્યાં છીએ ત્યાં આપણે પેલા ક્લિક કનેક્ટ કરી નાખો ભાઈ. હા હાલો, કૃપાલભાઈને પેલી વારી છે. ફેર આંખું બંધ કરી દે ભાઈ, જો અહીંયા.
ચીટિંગ નહીં. હા, આંખો બંધ કરીને જો, આંગળી
હાલો બાદશાહ ભાઈ, હવે
હવે આંખું આંખું બંધ જ છે.
એટલે આંગળી
આખું બંધ કર એની રીતના જો ભાઈ.
તારે રીતના.
આમ તું આખું હા ગમે ત્યાં તમને મજા આવે ને દસ મિનિટમાં
હા,
હાલા ક્લિક થઈ ગયું ભાઈ. ક્યાંક ક્યાં ઝૂમ કરી બતાવી આપણે.
રેડી. હાલો, ઝૂમ નહીં,
શરૂ જ કરી દો અહીંથી.
સર, આ તો શરૂ કરી નાખે. ઓ my God, સાહેબ કેટલું થઈ?
હાલો, પેલા ત્યાં પોગી જવાનું.
છસો મીટર, બે કિલોમીટર. હાલો, પાંચ પાંચ ને બેતાલીસ. કઈ બાજુ જવાનું? મને લાઈ મેપ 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 દઈ દે ભાઈ મને મેપ.
આમાં લોકેશન એ રીતના જ.
અહીંથી પેલા ક્યાં જાવ? અહીંથી.
સહી જા રહા હે.
મંદિર પાસે, મંદિર પાસે જ છે.
આ ક્યાં લોકેશન બોલો? અહીંયા ક્યાં
બસ, સ્ટોપ સ્ટોપ સ્ટોપ, ઇધર આ ગયા, આ ગયા.
ક્યાં લોકેશન? આવડો
સ્ટોપ. હા, આ લોકેશન છે.
હા, લોકેશન આ ગયા. Hello guys, location ઉપર પહોંચી ગયા છે.
Hello guys,
હવે અંશભાઈની ચેલેન્જ ચાલુ થઈ છે. ત્યાં છે પાટને ઉતારી અને આપણે અંશભાઈને આ ચેલેન્જ કમ્પ્લીટ કરવાની છે દસ મિનિટમાં. જાઓ, દસ મિનિટમાં તમારે ખાવાની વસ્તુ ગોતવાની છે કાંઈ પણ.
ટાઈમ ટાઈમ ગોઠવી દઈશ, એડિટિંગમાં ગોઠવી દઈશ કે આમાં અમે ટાઈમ લાઈવ બતાવી તો વાંધો લાઈવ બતાવી આપણે ટાઈમ.
એ તો હું ગોઠવી.
હા,
દસ મિનિટમાં ગમે પણ વસ્તુ ખાવાની ગોતવાની ને દસ મિનિટમાં ખાઈને કમ્પ્લીટ કરવાનું છે.
દસ મિનિટમાં દસ બાબામાં જાવ તો
તમારે જે ખવડાવો એ.
તમારે દસ મિનિટમાં કમ્પ્લીટ કરવાનું છે. તમારે છ ને હાથ આવવાના કમ્પ્લીટ કરી નાખવાનું બધે, જે પણ ખાવ,
બાબામાં આયલા છે ભાઈ, બાબા
નકર તમારે પનિશમેન્ટ મળશે.
હાલે. હા, બાબા બાબા
બાબા ઘૂઘરા
એક મિનિટ, બે મિનિટ થઈ ચૂકી છે.
શું ચાલશે?
કેટલી વાર?
દસ મિનિટમાં તમારે કમ્પ્લીટ કરવાનું છે.
દસ મિનિટમાં ખવાઈ જાય મોટા. સો એ ભાઈ ભાઈ એવું ઘરમાં નહીં યાર, જીગા એક તો મારે ખાવાના આવે
આપણે ત્રણે આવી ગયા છીએ બાબા ઘૂઘરામાં. હા ભાઈ, અંશભાઈ ચાર મિનિટ રહી છે. હાલો ભાઈ, અંશભાઈ પંચાવન મિનિટ થઈ ગઈ છે.
ચેક કઈ વાર બે મિનિટ ને
બે મિનિટ રહી છે, બે મિનિટ તમારે પૂરું કરવાનું છે બધું.
હા ભાઈ, ભૂંગળા, છપ્પન.
અરે ભૂંગરા છે.
મોટું ખાલી થાય પછી ખબર પડે કેટલી થાય.
મોઢું અંદર એવું નથી.
હવે પછી જોવું.
બે બે મિનિટ.
હે, આ આ કરીને બતાવવાનું હોય.
આમ આ કરે આ કરે બધા.
હા, તો હંસભાઈ આપણી ચેલેન્જ પૂરી કરી લીધી છે ને આપણે ત્યાં જઈ રહી છે હવે બીજી ચેલેન્જ કરવા. રાઉન્ડ વન થઈ ગયો, રાઉન્ડ ટુ ની વારી છે.
હાલો હવે
આંખો બંધ રાખજો.
આંખું બંધ જ છે. હાલો
હાલો,
આખું બંધ હો, ઉભો રહે હું.
આંખું બંધ જ.
હાલો બાદશાહભાઈ, આ હાથ તો મૂક પણ હવે. હા લે. હાલ હવે આ મોબાઈલ છે.
તમારા રીતના આંગળી રાખો.
હાલ હાલ
હા મૂકો.
હા,
આ મૂક દે.
આંખું મૂકી દો.
નથી આવી
નથી આવી, બે પર ક્લિક કર.
હજુ, નથી આવી. હાલો, આવી ગયું.
હા, આવ્યું આવ્યું આવી ગયું.
હાલો, કેટલું આવ્યું છે?
હું બેન નો વારે
એક કિલોમીટર હે. ચાલુ હે ને, આપણી ચેલેન્જ ચાલુ થઈ રહી છે.
ચાલુ હે.
હાલો, છને ચાર થઈ જાય, તમારે છને ચૌદ કમ્પ્લીટ કરવાની છે.
અને ચાર થઈ છે.
આ છને પાંચ થઈ ગઈ છે. ગમી. હાલો પાછા ભાઈ, પૈસા હાલે, પૈસા દે. આપણે ત્યાં પગી ગયા છે ખોડિયાર ટિકિટ પાને. કેટલા ટાઈમ થયો હવે?
બે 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 લેવી છે, બે લઈ લેલા પાંચ દે ને વીસ દસ રૂપિયા
છને છ થઈ હંસભાઈ.
બે મિક્સ કરી, આપણે બે મિક્સ કરીને ખાઈએ એટલે ફટાફટ ખવાઈ જાય.
બે મિક્સ કરીને ખાવ, કોઈ વાંધો નહીં.
બરોબર. અમે હે ગોંડલની બજારોમાં ચાવી કાઢી, નકર કોક લેતું જાહે.
તમારે છને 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 ચૌદે ખાવાની છે.
છ ને નવ થઈ ગઈ છે હંસભાઈ.
તેર.
છ ને દસ થઈ ગઈ છે ભાઈ હંસભાઈ.
તો આપણો ચેલેન્જ થઈ ગયો કમ્પ્લીટ, બરોબર. હવે આપણે કૃપાલભાઈની વારી, એટલે કૃપાલભાઈની ચેલેન્જ ચાલુ થવાની છે.
નાટાણા છે કૃપાલભાઈની વારી.
એમને ગૂગલ મેપમાં ક્લિક કરવાનું છે, એ પણ આંખ બંધ કરીને. ને તમને પછી તો એની પ્રોસેસ આગળની ખબર જ છે. ત્યાં પૂગીને પછી દસ મિનિટ ચાલુ થશે આપણા જમવાના ગોતવા માટે.
આપણે મેપ ગૂગલ મેપ આવી ગયા ને મેપ ફેરવી રહ્યા છે હંસભાઈ. હાલો રેડી. હવે કૃપાલભાઈ કૃપાલભાઈ આપણે આંગળી અડાડો. હા, એની રીતના અડાડવા દો. હાલો રેડી.
ક્યાં ગયું? કોકના ગામમાં.
કેટલું આવે છે? નવસો મીટર. અહીંયા જવાનું છે આપણે. હાલો ચાલુ કરી દો.
ઓ કયા ગામ હે, કયા ગામ?
છે ચાલુ થઈ રહી છે.
હાલ ભાઈ દસ મિનિટમાં ગમે એ બાજુ જવા દે.
કેટલા વાગ્યા છે? અને વાગ્યા છે આપણે કૃપાલભાઈને છ ને બત્રીસમાં આ ચેલેન્જ પૂરી કરવાની રહી.
ફૂલ રિક્ષા નહીં મારે ઘરમાં ઘર સારું તો ઘરમાં ક્યાં નકર ગઈ છે ચડવું પડે. હા તો ગોય ચાલા જેવું હું પાણી પીને
તમારે દસ મિનિટમાં જમવાનું ગોતવાનું છે. તમારે દસ મિનિટમાં આ ચેલેન્જ પૂરી કરવાની રહેશે.
દસ મિનિટમાં દસ મિનિટ ગોતતા હોય, દસ મિનિટ પાછું ખાતા ને.
નહીં, દસ મિનિટમાં બધું કરી દેવાનું.
હા
હવે કાંઈ લેવાનું કમ્પ્લીટ.
ઓ અરે પણ આ ઉલાડે જાય એ વાત. આટલું બધું આપ્યું સબસ્ક્રાઈબર તો નહીં, ઘરે આવીને હોંડા થઈ જાય. સબસ્ક્રાઈબર હજી આપણે થયા નથી એટલા. હવે ક્યાં ઊભી રાખવાનું થાય? અમે અહીંયા અહીંયા હજુ અહીંયા સીઝન સ્ટોલ છે, બધું જડશે અહીંયા. આમ
હા, જો ગમે ત્યાં.
એને મજા આવે ને રાઈ.
કૃપાલભાઈને લોકેશન મળી ગયું.
ચાલુ થઈ ગયો. હે, દસ વાળા બિસ્કિટ લઈને આવ્યા છે. દસ વાળા છે ને ભાઈ, બતાવી દે, દસ વાળા જ છે,
હમ ક્લાસિક છે, ઓરેન્જ ફ્લેવર.
ઓરેન્જ ફ્લેવર પાછા દસ વાળા. કાંઈ વાંધો નહીં, બધા આપણે સમજો આપણે શું કરીએ. અમે અમારી મસ્તીમાં રહેવાવાળા માણસો યાર, શું જોઈએ
ટાઈમ છ ને ચોવીસ ટાઈમ થઈ ગયો છે. છ ને ચોવીસ થઈ ગયો છે.
તો આપણે કેટલા છ ને ચોવીસ છ ને પચીસ એટલે પૂરું કેટલા વાગે કરવાનું થાય?
કૃપાલભાઈ ચેલેન્જ ચાલુ છે પાછું ભાઈ. છ ને બત્રીસ પૂરું કરવાનું છે.
છ ને બત્રીએ પૂરું થાય ને, તો છ ને બત્રીએ પાછા આપણે.
તમને ગોતવા
હાલો, બે ત્રણ બિસ્કીટ રહ્યા રહ્યા છે કૃપાલભાઈ.
ટાઈમ કેટલો થયો?
ટાઈમ તમે જોઈ શકો છો,
ટાઈમ છ ને ચોવીસ થઈ ગયો છે. ચાર મિનિટ રહી છે કૃપાલભાઈ ભાઈ,
ચાર મિનિટ.
ચાર મિનિટ થઈ છે.
રાઈટ હોય ને આપણે બોલીએ. હા,
છ ને ચાલીસ થઈ ગયું છે.
કેટલા બિસ્કીટ રહ્યા જોઈ લ્યો. બે, હજી બે, હજી બે બિસ્કીટ રહ્યા છે.
છે. જલ્દી જલ્દી આવો.
ટાઈમ જોઈ શકો છો તમે, ચાર્જિંગ એ જોઈ શકો છો, અગિયાર ટકા જ છે. આ લાસ્ટ લાસ્ટ બિસ્કીટ રહ્યું છે કૃપાલભાઈને આપણા. જલ્દી જલ્દી કૃપાલભાઈ, કેટલા મિનિટ ગયા?
હાલો, જલ્દી જલ્દી કરો.
હજી તો ત્રણ ચાર મિનિટ. વાહ કૃપાલભાઈ વાહ, તમે આ ચેલેન્જ કમ્પ્લીટ કરીને બહુ અમને ખુશ કર્યા છે. Thank you. તમારું શું?
એક બિસ્કિટ બાકી છે હજી.
હજી એક બિસ્કીટ બાકી, એ તો ખવાય છે ને ત્રણ મિનિટમાં કે એક બિસ્કીટ ન ખાય. હાલો હવે પાડો એક. હાલો કમ્પ્લીટ કમ્પ્લીટ ઓકે. આમ થમ દેખાડે બધાને. ચાલો તો આપણે આવી ગયા છે પાછો કૃપાલભાઈની બીજી શું બોલાય ચેલેન્જ, રાઉન્ડ ટુ, બીજી ચેલેન્જ પૂરી કરવા માટે આવી ગયા છીએ.
રાઉન્ડ ટુ.
હાલો કૃપાલભાઈ, હાલો મેપ. હવે આખું બંધ, આખું બંધ, ઓલ બાજુ ફરી જાય, ઓલ બાજુ ફરી જાય ને આપણે અવરું. હા બસ. હવે કેતનભાઈ આપણે મેપ ફેરવી રહ્યા છે. ચાલો કેતનભાઈ ફરી ગયો પ્રોપર રીતે.
હાલો,
ચાલો કૃપાલભાઈ હવે રાખો, આખું બંધ, આખું બંધ, ગદ્દારી નહીં, ગદ્દારી નહીં. હવે રાખી દો, આંગળી રાખી દો ગમે ને. હવે આવી ગયું છે લોકેશન. ચાલો આપણે એ તરફ હવે જાસી.
હાલો, અહીંયા જ છે, જાજુ નથી.
જાદુ હોય તો જવું તો પડે ને ભાઈ.
ના ના, આમ જવાનું એટલે આજે
કેટલા ટાઈમ થયા છે જો, છ ને બત્રીસ. ચાલો હવે આપણે લોકેશન બાજુ જશું. હાલો આપણે જઈ રહ્યા છીએ લોકેશન સાઈડ. આપણે કૃપાલભાઈની બીજી બીજી ચેલેન્જ ચાલુ થઈ રહી છે એના માટે. ચાલો ટર્ન આવી રહ્યો છે. સીધું સીધું જ નહીં જરી આવે સીધું જ.
જવા દે. આવી જાય હોન્ડા, જવા દે.
હા ડેલા
થઈ જાય બાદ. હાલો, થઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયો. હાલો થઈ ગયો થઈ ગયો થઈ ગયો. જોઈ લો, જોઈ શકો છો અંદર ન જવું પડ્યું, બચી ગયા અમે. ચેલેન્જ ચાલુ થઈ ગયું અમારું. હાલો હવે દસ મિનિટમાં ભાઈ ગોતો.
હાલો, કૃપાલભાઈને દસ મિનિટ, છ ને સાડત્રીસ થઈ છે.
હાલો
છ ને હોટલે આ
કેતનભાઈ ટાઈમ ચાલુ કરીને બતાવી ગયો આપણા માટે.
ચાલુ રાખી વીડિયો. થોડા પી થોડા પી લે.
ચાલુ સોડા પીવે તો સોડા છૂટશે. બહુ અંદર નાખી દીધું, બહુ અંદર નાખી દીધું. ચાલો આપણે કૃપાલભાઈના ચેલેન્જ માટે ભોગી ગયા છે દુકાને, લઈ રહ્યા છે કંઈક વસ્તુ. ચાલો છ ને ઓગણચાલીસ થઈ ગઈ છે. છ ને ચાલીસ કૃપાલભાઈનો ચેલેન્જ સ્ટાર્ટ થઈ જશે ને
છ ને નહીં, ચેલેન્જ આજ થઈ ગયું છે. કૃપાલભાઈને છ ને સુડતાલીસ કમ્પ્લીટ કરવાનું. સાત મિનિટ થઈ છે કૃપાલભાઈ પણ, સાત મિનિટ.
સાત મિનિટ. ચાલો કૃપાલભાઈ પાસે સાત મિનિટ રહી છે સોડા પીવા માટે. કઈ બનાવડાવી કૃપા? ચાલો કૃપાલભાઈ સિંગ સોડા બનાવી રહી.
જોઈ શકો છો તમે. લાઈક કરો ઓર શેર કરો ઓર સબસ્ક્રાઇબ કરો. અને જો તમે કમેન્ટ કરશો કે અહીંના બ્લોગ બનાવો તો બનાવશી અમે. તમે કયો એ ચેલેન્જમાં અમે પણ બનાવશી.
હા, પેલા તો લાલા
ચાલો તો હવે આપણે કૃપાલભાઈ રહ્યા, એની ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે કેતનભાઈની વારી છે. આપણી તો પહેલાં જ વારી લઈ લીધી. આ ગૂગલ મેપ છે. ચાલો એમાં આપણે ક્યાં છીએ પહેલાં જોઈ લઈએ. આપણે ઊભા થઈએ ગોમતી. ચાલો તો હવે આપણે કૃપાલભાઈની ચેલેન્જ તો કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે કેતનભાઈની ચેલેન્જ કમ્પ્લીટ કરવા માટે આપણે મેપ ફેરવશી, આપણે રૂલ હિસાબે ફેરવશી.
હવે આંખો બંધ કર દો.
હા
અને તમને જો આ અમારો કોન્ટેન્ટ સારો લાગતો હોય તો કમેન્ટ કરો, તો આપણે હજી બનાવશી કંઈક. આ મેપ ફરી જાય તો સારી વાત છે. કૃપાલભાઈ ફેરવો ને, કૃપાલભાઈ તમારી દયા. હા ચાલો કેતનભાઈ અવરું ફરી રહ્યા છે. આખું બંધ છે, તમે જોઈ શકો છો. કેતનભાઈ ચીટિંગ નહીં. ચાલો ચાલો કેતનભાઈની આંગળી લઈ લ્યો, દબાવી દો કેતનભાઈ.
હા, તો બોલજો કથા ભાઈ.
ક્યાંનું આવ્યું એલા?
ઓ my God, મંદિરનું ક્યાંક આવ્યું હોય ત્યાં જવાનું ગોતતી પહેલાં. ચાલો આપણે જવાનું છે અત્યારે. હા ઓ my God, આપણે જવાનું છે આમ ત્રણ કિલોમીટર હે, જોઈ શકો છો તમે, ત્રણ મીટર.
ત્રણ કિલોમીટર. હાલ
ચાલો ચાલો ચાવી દઈ દો કેતનભાઈને, ચાવી એમાં જ છે કેતનભાઈ.
વિઠ્ઠલ મંદિર લગભગ છે. હા ચાલો.
ચાલો બાઇક ચલાવો તમે. ચાલો ગાઈસ, જોઈ શકો છો તમે લાઈવ પ્રૂફ. આપણે કેતનભાઈનો ચેલેન્જ કમ્પ્લીટ થવા મહિનો છે. અ અવરા અવરા જઈ, અવરા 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 જઈ.
આવું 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 આમ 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 જવાનું.
કેતનભાઈ લકી નીકળ્યા, બસ સ્ટેન્ડ પાસેનું જ છે. ઈડે ઈડે પેલું ચોકમાં આવે, ચોકમાં નું આવ્યું લ્યો. ચાલ એ સીધું હજી સીધું હાલ.
બંધ તો કરી દો.
તો તો આપણું લોકેશન કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા રાખજો ભાઈ, સાઈડમાં રાખજો. આપણું લોકેશન ચોકમાં કમ્પ્લીટ થઈ ગયું છે, જોઈ શકો છો તમે લાઈવ પ્રૂફ. આ કેતનભાઈનો. ચાલો તો આપણા કેતનભાઈનો ચેલેન્જ કરવા માટે આવી ગયા છીએ અમે. હવે જોઈએ આપણે આજુબાજુમાં કાંઈ ખાવા પીવાનું. ટાઈમ જોઈ લ્યો તો એકાવન બાવનનો છે, એટલે દસ મિનિટમાં કેતનભાઈને કાંઈક ખાવાનું છે, બરોબર?
સાત ને બે,
કમ્પ્લીટ કરવાનું ચેલેન્જ.
સાતને બે કમ્પ્લીટ કરવાનું છે કાંઈક ખાવાના ખાવાનું એમ, નકર તમને ખબર જ છે પનિશમેન્ટ જડશે. ચાલો આપણે કેતનભાઈ નીકળશી હવે. ચાલો અમે ગોતવા નીકળી ગયા ગયા છીએ આજુબાજુમાં કાંઈક ખાવાનું. કેતનભાઈ પાસે દસ મિનિટ છે. તો આ પટેલભાઈની સુગંધ આવે હવે પછી. જોઈ લો આપણે આવી ગયા છીએ પાણીપુરી ખાવા, ગોલગપ્પા. ચાલો તો આપણે જઈએ અને દસ મિનિટમાં ચેલેન્જ કમ્પ્લીટ કરીએ. કેટલા થયા કૃપાલભાઈ? આપણે ટાઈમ બતાવી દો, ટાઈમ ટાઈમ બતાવી દો. ટાઈમ થઈ ગયો છે છ ને છ. બોમ્બેમાં ભેળમાં કેતનભાઈની પાણીપુરી ખાવા બની રહી છે. ટાઈમ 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 કેટલો થઈ ગયો કૃપાલભાઈ આપણે? હજી કેતનભાઈ પાસે એમ તો છે બે મિનિટ. તમે ટાઈમ જોઈ શકો છો, છ ને પંચાવન જ છે,
સાત મિનિટ બાકી છે.
હજી સાત મિનિટ બાકી છે. હા હાલો કેતનભાઈ ચેલેન્જ કમ્પ્લીટ કરી રહીએ છે. હાલો રેડી ગાઈસ, તો આપણે કેતનભાઈનું પેલું ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે બીજા ચેલેન્જ તરફ જઈએ છીએ. આવી ગયા આપણે બીજા ચેલેન્જ ઉપર.
આપણે આ ચેનલ પૂગી ગયા છીએ.
આ છે આપણું ગોંડલ.
આપણે પાછા મેપ ઉપર આવતા રહીએ છીએ, આપણો રૂલ.
આપણે
ચાલો કેતનભાઈ આપણે ઓરું ફરી જાઓ પાછા.
પાર્ટ ટુ ઉતારશું.
હા ચાલો કૃપાલભાઈ મેપ ફેરવી નાખ. તમને આવા ગમતા હોય તો કહેજો વિડીયો ઉતારવાના. બસ બસ કૃપાલભાઈ.
હાલો ભાઈ કેતનભાઈ, હાથ બંધ કરીને લાવો તમારી ઉંગલી.
ચાલો કેતનભાઈ
હાલો, આવી તો ગયું છે લોકેશન.
ઓ, આ તો ચારસો મીટર જ છે અહીંયા.
હાલો, અહીંયા છે.
ક્યાં આગળ? ક્યાં હેડ ને આગળ?
આ છે આપણે
અહીંયા અહીંયા
આપણે બસ સ્ટેન્ડની પાછળ છે આ બાજુ.
બસ સ્ટેન્ડ નહીં એલા,
આ જો આ બસ સ્ટેન્ડ છે, એસટી વર્કશોપ.
ક્યાં
અને
ચાલો તો આપણે લોકેશન તરફ જઈએ. ચાલો ચાલો ચાલો, બેસો બેસી જાઓ બતાય. ચાલો ચાલો તો આપણે લોકેશન ઉપર પૂગવા આવ્યા છીએ. જાજો સીધું હજી જાજો. લોકેશન ઉપર પહોંચી પહોંચવા જ આવ્યા છીએ દોસ્તો. આ ખાલી આ ખાલી કન્ફર્મેશન બતાવી દી એટલી જ રાહ છે.
હાલો પહોંચી ગયા. હાલો ઓકે, થઈ ગયો તમારું કમ્પ્લીટ.
ચાલો ઓકો સંપૂર્ણ થઈ ગયું જીજે જીરો. ચાલો તો આપણું લોકેશન અહીંયા છે, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. ચાલો ક્યાં જવાનું છે કેતન? લોકેશન કન્ફર્મ કરી.
આપણે ચેલેન્જમાં જઈ રહ્યા છે. સાત ને હવે
સાત ને છ થઈ છે,
સાત ને છ થઈ ગઈ છે,
સાત ને સોળે મારે કમ્પ્લીટ કરવાનું.
સાત ને સોળે કમ્પ્લીટ કરશે કેતનભાઈ.
સાત ને સોળ ચાલે. ચાલો આગળ જવું શકો છો, આપણે આવી ગયા છીએ કેતનભાઈ. ટાઈમ થઈ ગયો છે સાત ને સાત.
સાત ને સાત,
તમારી પાસે કેતનભાઈ હજી છે આઠક મિનિટ.
બે વિડીયોમાં રાખો ને, વધારે ટીકી કરવી હોય તો કઈ દેજો.
કેતનભાઈનો કમ્પ્લીટ ટાઈમ બતાવી,
સાત ને નવ થઈ ગઈ છે, જોઈ લેજો તમે ટાઈમ.
હજી છ મિનિટ બાકી છે અને આપણે કેતનભાઈનું પૂરું થવા આવ્યું છે યાર. બહુ તમે થઈ ગયું યાર.
થઈ ગયું.
Last last bite challenge complete થઈ ગયું છે કેતનભાઈનું આપણે. હાલો રેડી. હવે આપણું ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયું છે.
પછી અમે પણ
<laughs> ચાખી રહ્યા છીએ કેવું આવે છે.
હવે ઘડીક બંધ કરું ને પછી કાલ
તો ગાઈસ તમે જોઈ શકીએ છો આજનો આપણો ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગયું છે. તમને આવા નવા વિડીયો જોવા માટે શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સપોર્ટ કરો.
આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો.
<laughs> આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બાય બાય,
બાય અને ગુડ ડે. બરોબર ને?
મળી પાછા બીજા વિડીયોમાં.
મળી પાછા આપણે બીજા વિડીયોમાં, કાંઈક આવા જ નવીન નવીન અતરંગી વિડીયોમાં. ચાલો, બાય.